પતિ પત્નીના છૂટાછેડાનો કેસ ચાલતો હોવાની દાજ રાખી પતિએ સાસરિયાના ઘર ઉપર પથ્થરમારો કરી માર મારતા બે વ્યક્તિઓને ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયા હતા, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. બોરડીગેટ વિસ્તારમાં રહેતા માનસીબેન મુકેશભાઈ પડાયાએ તેમના પતિ સુરેશભાઈ સાથે દોઢેક વર્ષ પહેલાં છૂટાછેડાનો કેસ કર્યો હતો, જેની દાજ રાખી પતિ સુરેશભાઈએ સાસરિયાના ઘર ઉપર પથ્થરમારો કર્યો હતો, જેમાં બે વ્યક્તિઓને ઈજા થતાં સારવારથી ખસેડાતા માનસીબેન પડાયાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી તપાસ હાથ ધરી હતી.
અલે ક્યાં ગયો? અલે લાલા બુઢી, હા વાયો વયો બહાર વયો.
ત્યાં પોલીસે એક ગિલાસ છોડી દે.
માનસીબેન સુરજભાઈ પડાયા,
બેન, કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
પ્લોટ નંબર ત્રણસો સુડતાલીસ, જાનવી હોસ્પિટલની સામે, ભાવનગર.
બેન, શું બનાવ બન્યો છે?
હું છેલ્લા દોઢ વર્ષ ત્યાં એક મમ્મી પપ્પાના ઘરે છું અને એને મને કાઢી મૂકેલી છે ત્યાંથી, મારા સાસરેથી. અને આ કને ઈટડાના એના ઘા કરેલ છે. મારા દાદીને ઈટડા વાગી ગયા છે, મારા ભાઈને વાગી ગયા છે, અને સળિયાના ને બાંગલાના ને એના ઘા કરેલ છે મારા ઘરે.
બેન, કેટલા લોકો હતા?
અને એ એક હતો ને એની હારે બીજા પંદર વીસ જણા હતા.
એ ભાઈ જે હતા એમનું નામ?
સુરજભાઈ મુકેશભાઈ પડાયા.
બેન ગણેશભાઈ કલેવડા, બોડી ગઈ.
કઈ જગ્યા રહ્યો બેન? શું થયું બેન?
કાંઈ નહીં, છોકરા બેઠા હતા ને તો એ ખરાબ બોલવા માંડ્યો બે ફાટને કાંઈમાં ત્યાંથી નીકળવાનો, ભૂંડા બોલતો જાય ને ભૂંડા બોલતો આવે. જમાય જ છે પણ હાવ છેલ્લી ક્વોલિટીનો નીકળ્યો.
પછી સળિયું સાટા લઈ લઈને આવ્યો.
સરિયું લઈને જ આવે છે અને અત્યારે વીસ જણા લઈને મારવા આવ્યો હતો.
કેટલા જણાને વાગ્યું છે?
ત્રણ જણાને.
શું નામ છે?
સંજયભાઈ, હા, અને એક એ તો બે બે ઘરે છે, એની એની બેન છે ને નાની ઘરે છે.
બીજું? મારવાવાળા કેટલા હતા?
પંદર વીસ જણા એ લઈને આવ્યો હતો, પાઇપ ને ધોકાન અને ઈંટડા જ નકરા ઉડાડ્યા હતા.
શું હથિયાર હતું? વાંધો.
એ ન પૂગી શકે એટલે દાડીએ લઈને આવે, પૈસા ભરી ભરીને લઈને આવો બધે.
શું નામ છે ભાઈનું?
સુરેશ.
અવારનવાર તમને ધમકી આપે છે?
હા.